નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારા માટે એક એવો વિડીયો લઈને આવી ગયો છું. હું આવી જશું કોળિયાક ગામ પાસે હાથબ ગામમાં. આ છે પરબનો ગોળો. આ વિસ્તારનું નામ છે, આ જગ્યાનું નામ છે પરબનો ગોળો. અને અહીંયા આનંદભાઈ છે ને ભાઈ, જબરદસ્ત નાસ્તો કરાવે છે. 10 રૂપિયામાં બટેકાની ડીશ આપે છે. હા હા, તમને સાંભળવામાં એમ લાગતું છે પોછાય. મેં તેમને પૂછ્યું, જો આ 10 રૂપિયાની ડીશ છે, 8થી 9 બટેકા અંદર નાખે છે અને ફર્સ્ટ ક્લાસ તેમની તીખી અને ખાટી ચટણી નાખીને આપે છે ભાઈ, જોરદાર. અને આ સમોસાની ડીશ પણ માત્ર 10 રૂપિયામાં આપે છે. હું તો એમ કહીશ, આખા વિશ્વમાં આંટો મારી લ્યો, અમારા ભાવનગરના હાથબ ગામ જેટલો આનંદભાઈના પરબ ગોળા જેટલું સસ્તું તમને કોઈ જગ્યાએ નહીં મળે. હા હા, તમે એકવાર આવીને ટેસ્ટ કરશો સાહેબ તો મોજ પડી જશે. ભાવનગરથી જો તમે કોળિયાક દરિયા આવો છો તો પણ નાસ્તો કરવા તમારા નજીકનું સ્થળ છે હાથબ બંગલા. તમે જાઓ છો તો પણ આ નાસ્તો કરવાનું નજીકનું સ્થળ છે. મેં તો ભાઈ બટેકાની ડીશ ટેસ્ટ કરી ભાઈ, 10 રૂપિયાની ડીશ છે ભાઈ, મોજ આવી જાય ને તેવા બટેકાનો તમને ટેસ્ટ મળવાનો છે. નાના બાળકો પણ અહીં બટેટા ખાઈ શકે છે. આ તેમની 10 રૂપિયામાં બે સમોસા નાખીને આ ડીશ આપે છે.
ગોળ
આંબલીની ચટણીમાં તમને આ સમોસાની ડીશ મળી જવાની છે અને તમે ટેસ્ટ કરશો ને સાહેબ, મજા પડી જશે. હવે જો તમારે અહીંયા આવવું હોય ને તો ટાઈમિંગ સાંજના 4થી 6 હોય છે. હવે જો તમે દરિયા કિનારે આવો ને તો આ જગ્યાએ આવીને ટેસ્ટ કરજો ભાઈ. તમે પણ યાદ કરશો કે ગોપાલભાઈ ગોતીને લાવ્યા પણ જોરદાર લાવ્યા. મિત્રો, સસ્તું છે પણ સારું ક્વોલિટીવાળું ફૂડ છે. એકવાર પહોંચી જજો.